જય. સત્ય સનાતન સતી ધર્મની જય. સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં જેને તારાયો પરભાવ. નામ નગર નવખંડમાં આને નિરાત નિરગુણ દે, અમાર ફળ જાને પદે વર્ષ મેઘ. સદગુરુને શરણે નમો, આને માગો પ્રેમ પ્રસાદ, દયા કરી ગુરુ દેજીયો, હરિરસય અમૃત સ્વાદ. સદગુરુ મહારાજની. ખૂબ આનંદ કરાવ્યો ભૂપત મહારાજે. ભક્ત ભક્ત બીજ પલટે નહીં, ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, આખીર સંતનો સંત. હમણાં કીધું નવા ચોપડે નહીં ચડે, આદિ અનાદિની રીત, પૂરા હશે આવી મળશે જેને પૂર્વ જન્મની રીત. જેણે ખાતું લખાવી નાખ્યું છે અને નામ સોપડે લખાઈ ગયું છે, એ ફરીને પાછો અવતાર ધરે તો પણ ભક્તમાં નામ લખાય છે. એ બીજ ક્યારેય બોતો બોયાતો નથી, એ અમર છે. કારણ કે આ તો અમર વેલી છે, ફાલી ફૂલી નિજિયા ધર્મની વેલી, પોતાનો ધર્મ. એક વખત શ્રીજી મહારાજ પાંચસો પરમહંસોને લઈને બેઠા હતા અને પ્રશ્ન કર્યો, જ્ઞાની કોણ અને અજ્ઞાની કોણ? ત્યારે પરમહંસોએ કીધું કે સ્વામી, આપના મુખેથી જ અમે સાંભળવા માંગીએ છીએ.
ત્યારે એને જવાબ આપ્યો, આખા વિશ્વનું જ્ઞાન હોય પણ પોતાને ન જાણે ને એ અજ્ઞાની છે, અને કાંઈ પણ ન જાણતો હોય અને પોતાને જાણી લે એ જ્ઞાની છે. પોતાને જાણવું એટલે નિજ સ્વરૂપ, પોતાનું સ્વરૂપ જાણી લે ને એને આવન જાવનનો અંતરો નથી, એને પછી આવવું જવું પડે નહીં. પણ જ્યાં સુધી નિજ સ્વરૂપ જાણ્યા વિના પામે દુઃખ અનંત, સમજાવ્યું તે શરણે નમો સદગુરુ શ્રી ભગવંત. જ્યાંથી આપણને આપણા પોતાના સ્વરૂપની ભાન થઈને એને વંદન છે. કારણ કે આપણને ખબર નહોતી કે હું છું કોણ અને હરી છે કેવા, જ્યાં સુધી નહીં સમજાયા આપમાં હરીને આપે ન ભાળ્યા તો મિથ્યા જન્મ ગુમાયા, લાલન જેને આત્મ નહીં ઓળખાયા. પોતાના આત્માને જાણ્યો નથી ત્યાં સુધી દેહ દશા મટતી નથી. અને દેહ દશા કાઢવા માટે સત સમાગમ છે હો ભાઈ, કારણ કે આ બધી દેહ દશા નથી મટતી એનું કારણ એક વચમાં મન છે. કાંઈ પણ થાય એટલે તરત કે મને આમ થયું, મને આમ થયું. આ બધું થાય છે કે આ મનમાં, અને મનમાં થાય છે ને એટલે ભોગવે છે કોણ? દેહ. મનની અંદર સંકલ્પ વિકલ્પ કલ્પના થયા કરે છે, દેહ ભોગવ્યા કરે છે. ભોગવટો દેહને છે, બાકી આત્માને કોઈ લેના દેના નથી, એને કોઈ ભોગવટો નથી. પણ આ કર્મ પ્રમાણે જે કાંઈ મન કલ્પના કરે છે ને એવું ખડું થાય છે. આ મનને કલ્પવૃક્ષ કીધું છે. જો આનું આજ મન છે સત્સમાગમમાં નિત્ય રહે ને તો એને એનો સંગ લાગે.
નિત્ય સંગ શા માટે કરવાનો? સંત સમાગમ નિષ્દિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી, ગુરુ કરી ગુરુ ચરણમાં રહીએ, લઈએ શબ્દને ગોળી. સત સમાગમ એટલે સત શબ્દનો સંગ કરવાનો છે. અને સત શબ્દનો સંગ થાય ને તો પ્રેમ પ્રગટ થાય. સત શબ્દનો કાયમ અભ્યાસ કેમ થાય? સુરતા શબ્દમાં જો અહમ કાયમ માટે રહી જાય તો શબ્દને ગ્રહણ કરી શકે, પણ હજી વૃત્તિ છે એ સુરતા થઈ નથી ત્યાં સુધી શબ્દ પકડતી નથી. કારણ કે આપણે બધાને હવે એમ કઈ ભાઈ મંગલાચરણ બોલો તો વીસ વર્ષે હજી આપણે ચોપડીમાં જોઈને જ બોલવું પડે છે ને. વૃત્તિ છે ને વિખાણેલી છે, એને સુરતા બનાવવાની છે. અને સુરતા બનશે તો શબ્દમાં મન લાગશે, નકર નહીં લાગે. શબ્દ વિણ સુરતા આંધળે કહો કહા જાય, દ્વાર ન પામે ગુરુ શબ્દ કા તીન લોક અથડાય. બધે રખડે ને, હમણે કીધું તું ને, વૃત્તિ થઈને રખડે છે, એને વ્યભિચારણી કીધી. અને જ્યાં સુધી ઓલી ઈયળ હતી એને ભમરી ડંખ મારતી હતી ને, એને એવી બીક હતી, ગુંજાર ખાલી કરે તોય બીક લાગી જતી. એ ભમરી આવી ભમરી આવીને પાંખો ફૂટી જતી હતી. એમ ગુરુ મહારાજના શબ્દની જેને સોટ લાગે ને એ ભમરી બની શકે. નકર તો આ જીવ દશા છે, પણ શિવ દશા તો જ થાય, કારણ કે શબ્દ લાગે લગ્યા કલેજે સેદ ગુરુના, વેદ હું જાણે આ વાતું. હોય પતિવ્રતા નાર પદમણી, સોઈ જાણે પિયુ કી બાતું. પિયુના ઘરની વાતું છે ને એ પરણેલી સ્ત્રી જાણે, શું જાણે કુંવારી કંથ. એમ જેની સુરતા શબ્દને વરે તો એનું ઘર એને જડે, પણ વ્રતિ થાય અને વ્યભિચારણી થાય તો બધી મનની કલ્પના કરે. મનની કલ્પના, આપણે તો કલ્પના મટાડવાની છે. છે કાંઈ છે એ બધી મનની કલ્પના છે અને આખું જગત કલ્પિત છે.
કલ્પનાથી ખરું થયું છે. મારે મકાન જોઈ છે, મારે બંગલો જોઈ છે, મારે મોટર જોઈ છે, મારે સ્ત્રી જોઈ છે, મારે પુત્ર જોઈ છે. આ બધું મનની કલ્પના, બીજું કાંઈ? અને મનની કલ્પનાથી જ બધું ખડું થાય છે. આ કલ્પ વૃક્ષ છે, જેવી કલ્પના કરો એવું આમાંથી ખડું થાય. એટલે સંતો સદગુરુ હંમેશા કહે કે વિચારો હંમેશા પોઝિટિવ રાખવા, નેગેટિવ વિચાર કોઈ દે કરવો નહીં. આપણો જ વિચાર આપણને પ્રગટ થાય છે, બહારથી કાંઈ આવતું નથી. પણ જ્યાં સુધી આપણું મન છે ને એ પ્રગટ થાય, પણ એ શત્રુ સ્વરૂપે પ્રગટ થાય એટલે આપણને બધે બહાર ઘુમાવે. એનું મન જો મિત્ર થાય ને તો શબ્દમાં લગાડી દે. એટલે ગંગાબાને કહેવું પડ્યું કે આ બે થી પરની વસ્તુ છે, શત્રુ કે મિત્ર એકે નહીં ઉરમાં, જેને જાગ્યો તુરિયાનો તાર. આઠે પોર મન મસ્ત થઈને રહે. પછી આઠે પોર, ચાર પોર દિવસના, ચાર પોર રાતના, આઠે પોર મન મસ્તીમાં રહે. મેં મસ્તાના મસ્તી ખેલું, મેં દીવાના દર્શન કા. મસ્તી ત્યારે આવે, પણ આપાપણું ખોઈ નાખવું પડે, આપાપણું ખોઈ નાખવું પડે. જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નહીં. પ્રેમ ગલી ઇતની છાકડી, તામે દો સમાવત નહીં. બે વસ્તુ નથી રહેતી. કા હું એટલે અહંકાર, આની અંદર અહંકાર રહે, મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર. આ બધું મટી જાય તો સુરતા ખરી થઈ જાય. આ બધું મટી જવું પડે અને મટી જાય ને તો સુરતા થાય. મન જ્યાં સુધી ઊભું છે ત્યાં સુધી હું પણ મટતો નથી, અને હું પણ ગયું એટલે ઈશ્વર સ્વરૂપ છે, બીજું કાંઈ નથી. પછી ઈશ્વરનો અનુભવ થાય. અનુભવ એવો અંતર ઉદય થયો, કૃત સગળા કર્યા એના જેને જેનો આત્મા લયો, પોતાના આત્માને જાણ્યો. અનુભવ ત્યારે થાય. મન તો અંતરની આંખ ઉઘાડ, વાલો નથી વેગળો, એ ક્યાંય આઘો નથી, પણ આપણે એને ગોતી છીએ આઘે આઘે.
એટલે નિરાત મહારાજને કહેવું પડ્યું, પાહે છે પણ પીછી શકે નહીં એવો અગમ અલેખે. સુગમ સુગમ શામળિયો શિર સદગુરુ હોય જેને, દૂર મતિ કો દેખત નહીં કઈ બતાવું કેને. જેની મતિ દૂર દૂર ભમે છે એને કેમ કેવું? કારણ કે એને તો શું છે, કાશી મથુરા તું તીર્થ જાવે, કોટિક વાર ગંગાજીમાં નાવે, તોય હરિ તારે હાથ ન આવે, તોય પરમાત્મા હાથ આવે એમ નથી. કારણ કે વસ્તુ ખોવાણી પોતાના ઘરમાં અને ગોતે શેઠે શેઠે. તીર્થ વ્રત બહુ કરે અને જાય બદરીને બેટે, કામ વાસના બહુ ફેલાવે અને નજર ન રાખે નેઠે. કારણ કે બધો ખેલ તો નજર માથે છે હો, નજર માથે ખેલ છે. અને નજર છે ને પરમાત્મા આપણને સદગુરુ મહારાજે શાન ન્યા બતાવી છે. ગંગા માએ કીધું શાનમાં શાન કહું એક પાનબાઈ તને. આ શાનમાં શાન, આ દ્રષ્ટિયોગ છે. જેને દ્રષ્ટિના ફળ લાગતા પેલા સંતોના ભજનમાં આવતા, જેને દ્રષ્ટિના ફળ લાગતા સંતો ઉપદેશ કરે ને ચાર પ્રકારે ઉપદેશ કરે છે. કોઈ દ્રષ્ટિથી ફેંકે અને બીજાનું કલ્યાણ થાય, કોઈ સ્પર્શથી વસ્તુ આપી દે, કોઈ શબ્દથી આપી દે, પણ ઓલાની સુરતા જો ખગાકાર હોય ને તો લઈએ કે નકર લઈએ કે નહીં. કારણ કે ચાર ધારું જ્ઞાન છે. બધાને એક હરખી દવા હોય ખરી? કોને કેવો રોગ છે એને એવી દવા હોય, જેને જેવો રોગ હોય એવી દવા હોય એની. કારણ કે વિષય રોગ લાગુ પડ્યો હોય તો એને ઈ દવા પણ આપે. હાથીને વિષય રોગ લાગુ પડ્યો પણ એને પ્રાણ તજવા પડ્યા. તો માણસને પાંચે પાંચ વિષય લાગુ પડ્યા છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. આ પાંચ વિષયમાંથી બહાર નીકળી શકાતો નથી. અને આ પાંચ વિષયો બહાર નીકળવું એટલે એને સમાવવા, એ કાંઈ વયા નહીં જાય. કારણ કે પરમાત્માને ઉત્પન્ન થયેલા છે, પણ એને સમાવાના છે. એટલે કરત કરત અભ્યાસ, નિત્ય અભ્યાસથી મન માનશે. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું, કે તું તારા મનને સમજાવ. ત્યારે અર્જુન કે પ્રભુ, આ મન તો માકડા જેવું છે, ધજાની પૂંછડી જેવું છે, આ કઈ રીતે માને? ત્યારે કે એને અભ્યાસ અભ્યાસ વડે, નિત્ય અભ્યાસ વડે એને લાગી જાય, નિત્ય અભ્યાસથી સુધરી જાય. તો અભ્યાસ છે ને, નિત્ય અભ્યાસ કરવાનો છે. તો હું રોજ આપણે ભેગું થવું એમ નથી, રોજ પોતાનો અભ્યાસ કરવાનો છે. આ મન ક્યાં જાય છે, શું કરે છે, એના વિચારો ઉપર ખોટા વિચારો આવે તરત પાછું વાળવું પડે, એને તરત ઠપકો દેવો પડે, એ ક્યાં જાય છે, ખોટે માર્ગે જતા હોય કોઈ રોકવા વાળું હોય ને તો તરત પાછું આવે. એમ જાગૃતતા છે ને, જાગૃતતા હશે તો આ ક્યાંય જશે નહીં. એટલે જાગૃતિમાં રહેવાનું છે. બાકી તો જાગો લોકો મત સુવો, મત કરો નીંદ સે પ્યાર, જૈસા સપના રેન કા વૈસા હે સંસાર. સપના જેવો જ સંસાર છે. જેમ સપનું આવે અને આંખ ખુલે ત્યાં પૂરું થઈ જાય છે, એમ પચાસ સાઠ સિત્તેર વર્ષ આ સંસાર છે. આંખ વિચાય એટલે પૂરું થઈ જવાનું અને ઓલું આંખ ઉઘડે એટલે પૂરું થવાનું છે. આ બે સંસાર છે. એટલે કીધું છે સપના જેવો છે સંસાર, તોળી રાણી કરે છે પુકાર, આવો ને જેસલ રાય આપણે મળીએ પૂરા પ્રેમથી. કારણ કે પ્રેમ પરમાત્માનું સ્વરૂપ છે, બીજું સ્વરૂપ ગોતવા જાઓ તો નહીં જડે. પરમાત્માનું સ્વરૂપ પ્રેમ છે અને પ્રેમ પોતાના માંથી જ પ્રગટ કરવાનો છે, બહારથી ક્યાંયથી નહીં આવે. અને પ્રેમ હશે ને તો પરમાત્મા રીઝેલો જ છે. પ્રેમ નહીં હોય ત્યાં સુધી પરમાત્મા નહીં રીઝે. તો સત્ય એ જ ઈશ્વર છે, સત્ય એ સ્વર એ જ સત્ય છે, પણ સ્વર છે એ એક શબ્દમાં લાવવો પડે અને શબ્દમાં લાવે ને તો બધી વાત થાય, નકર વાત થાય નહીં. ઈશ્વર કાંઈ કરતો નથી, એ તો અકર્તા છે. પણ અકર્તાના ઘરમાં રહી અને કરતા પણે કાર્ય કરવાનું છે. ઈશ્વરની હાજરીમાં જે કઈ કાર્ય કરું છું પ્રભુ તારી હાજરી સદાય મારી હારે છે. કાંઈ પણ કામ કરીએ તો પેલા એને યાદ કરવો પડે કે તારી હાજરીમાં તારો નોકર છું, તારી હાજરીમાં તારો નોકર છું, મારી ફરજ ફરજ પ્રમાણે કાર્ય કરું છું. પછી હું શું કરું છું?
અને આ કીધા પછી જો બીજું કરતો હો તો ભોગવટો આવવાનો. કારણ કે આપણને સુખ અને દુઃખ ક્યાં પડ્યું છે? મનની અંદર. કોઈ કોઈને સુખી ન કરી શકે, કોઈ કોઈને કોઈ દુખી ન કરી શકે. સુખ અને દુઃખ એ તો આપણા કર્મનું ફળ છે. કર્મથી સુખી થવાય, કર્મથી જ દુખી થવાય છે. અને કીધું કર્મ પ્રધાન વિશ્વ કર રાખા, જે નર જેહી કર્મ કરે ઓહી ફળ શાખા. કર્મથી માણસ મહાન છે હો, જ્ઞાનથી મહાન નથી. જ્ઞાન કદાચ જ્ઞાન કઠિન ગાડું ફરી આખલા જોડીએ હજાર, રાત આખી તાણી રાગડા તો પેટ થાય હજાર. માણસ કર્મથી મહાન થયા છે અને કર્મથી મહાન થયા છે ને, કર્મથી મહાન થયા છે ને, એના આજે ઇતિહાસને પાને નામ છે. ભગવાન થઈ ગયા ક્યારે? કર્મથી મહાન થયા છે. એટલે આખો કર્મ યોગ બતાવવો પડ્યો. કર્મથી મહાન થવાય છે, પણ કર્મમાં શું આવે છે? સહન કરવાનું આવે છે. પણ આ મનને એ વસ્તુ ભાવતી નથી, કારણ કે મનને તો ફાલતું ફૂલતું આમ ફરવા જોઈએ છે. સહન કરવાનું આવે છે ત્યાંથી આઘું ભાગે છે. સહન કરવાનું આવે ને ત્યાંથી મન આઘું ભાગે, કારણ કે એ ભોગવટો દેહ માટે આવે છે ને, એટલે જ એને આઘું ભાગવું ગમે, એટલે એને બાર બાર રખડવું ગમે છે. ઓલું પિંજરે પુરાઈ જવું પડે, પિંજરે પુરાવવું પડે. ત્યારે પિંજરું કયું છે? આ પાંચ તત્વનો ખલકો છે, એ એક પિંજરું છે અને આની અંદર શબ્દરૂપી પોપટ બોલી રહ્યો છે. શબ્દરૂપી પોપટ બોલી રહ્યો છે. એ સીતારામ બોલે તોય કહેવાય અને અપશબ્દ બોલે તોય કહેવાય. બોલવા વાળો છે ને એ તો જેવો ગુણ કર્મ સ્વભાવ હોય ને એવો શબ્દ નીકળે, બીજો નીકળે નહીં. એટલે ગુણ કેળવવાના છે અને ગુણ ગ્રાહી બનવાનું છે કાયમ માટે. ગુણ ગ્રાહી બનશું ને તો જ ગુરુના ગુણ આવશે. બાકી ગુરુના ગુણ લાવવા હોય તો આપણે નિરાત મહારાજથી વસ્તુ જે આવી છે આ વસ્તુ આ સુધી ન પોગી હોત. ગુરુના ગુણ જો ન ઉતર્યા હોત તો આ સુધી આ વાત ન આવી હોત. તો ગુરુ ગુણ છે એ મહાન છે. એટલે કીધું ગુરુથી મોટું કોઈ નથી આ જગતમાં. સર્વને શીર્ષે ગુરુ ધારો, તનના ગુરુ અનેકને જાણવા, પણ મનનો ગુરુ છે ન્યારો. મનના ગુરુ વિના ભૂલ નથી ભાંગતી. ભલે ભગત ભલે જગ સારો, આખું જગત કદાચ ફરી વાળે તોય મનના ગુરુ વિના ભૂલ નથી ભાંગતી. ભલે ભલે જગ સારો. કહે નિરાત, મનના ગુરુ મળે તો કરે પલમાં ભવ પારો, નુગરાને નો જડે ઉગરવાનો આરો.
કારણ કે પોતે પોતાના મનનો ગુરુ થવાનો છે, પોતાના મનનું ગુરુ પોતાને થવાનું છે, પોતાના મનને સમજાવવાનું છે. ગુરુ મહારાજ તો રસ્તો બતાવે, પથ દર્શક છે, એ રાહ બતાવે, એ રસ્તે હાલવું તો પોતાએ પડે, અને એ રસ્તે ન હાલે તો જીવનમાં કાંઈ કદાચ આપણે ગુરુ કરાવ્યા તોય હું અને ન કરાવ્યા તોય અમે ગુરુ કરાવી નાખ્યા, ગરજ નથી, ગુરુ કરાવી નાખ્યા એવું નથી ભાઈ. હો, કારણ કે ગુરુ કરાવ્યા પછી ગુરુએ આપેલી રેણી પ્રમાણે ગરજ થાય મારા ગુરુજી છે, મારા ગુરુજી છે, એવો ભાવ જાગૃત કરવાનો છે. અને જેવો ભાવ જાગૃત કરશો ને એવી જ કલ્પના માલ પછી પ્રગટ થશે. ગુરુ મહારાજ છે ને એના માટે હંમેશા શિષ્યને માટે રાજીપો જ હોય, અને એનો રાજીપો હોય ને ત્યારે જ ઓલાનું કલ્યાણ થાય છે. રાજીપો ન હોય તો કલ્યાણ થતું નથી. ગુરુને રીઝવે. ગીતાની અંદર કીધું છે કે હે અર્જુન, તું કોઈ એવા બ્રહ્મદર્શી તત્વદર્શીના શરણે જાજે, એની સેવા કરજે, એને રીઝવજે, અને જેમ છે એમાં જ્ઞાન એની પાસે તું જાણજે, જેમ છે એમાં જ્ઞાન તને એ કહેશે. કારણ કે આ દેહ કોઈનો ગુરુ નથી, જ્ઞાન છે એ ગુરુ છે, અને આ જ્ઞાન છે ને એ સર્વોપરી છે. કારણ કે પિયુ ગયા પરદેશ, મૂકી ગયા પોતાના ઘાટનો રંગ, એટલે એનું જ્ઞાન જે છે ને એ આ મૂકીને જશે. પિયુ ગયા પરદેશ, મૂકી ગયા પોતાના ઘાટનો રંગ. કારણ કે ખલકો કોઈનો રહેતો નથી, પણ જ્ઞાન આદિ અનાદિનું છે, પૂર્વે હતું, આજે છે અને કાયમ માટે રહેવાનું છે. હ, આનો ક્યારેય નાશ નથી. પછી આ સ્વરૂપ જે છે એનો પણ ક્યારેય નાશ નથી, પણ અરૂપ છે ને, અરૂપ છે એટલે આપણને દેખાતું નથી. અરૂપ સ્વરૂપ દેખાતું નથી. આ સામે દેખાય તો આપણને તરત ઘાટ દેખાય, અને ઘાટમાં જ ભૂલા પડીએ છીએ. કારણ કે ઘાટે છે ને માયા આવે, અને માયા આવે એટલે આ બધી પરમાત્માની માયા છે. બાકી આની અંદર રમણ કરવા વાળું એક જ તત્વ છે. જો એવું દર્શન કરતા આવડી જાય કે આ પાંચ તત્વનો દેહ છે, એમાં બધા પાંચ તત્વના દેહ છે, અને બધાની અંદર આ એક બોલવા વાળો એક છે. આ બોલવા વાળો છે એ એક શબ્દ છે.
કારણ કે સત્ય એક શબ્દ છે. સત્ય શબ્દ યહી રામ, સબ ઘટમાં બોલે સત્ય શબ્દ યહી રામ. એક શબ્દ સત્ય છે અને શબ્દ જો સેવાઈ જાય તો એની અંદરથી પ્રેમની ભાષા, પ્રેમની ભાષા ફૂટે. અને પ્રેમની ભાષા કેવી છે? મૌન છે. એટલે મહારાજને કહેવું પડ્યું કે ઉન્મૂન એ ઓળખાય. પ્રેમની ભાષા મૌન છે, એના વાણી નથી. આપણને બધાને સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું, ત્યાં વાણી નથી, બરાબર? કારણ કે બોલાય એવું નથી, એટલે ખાલી શાનથી સમજાવ્યું. એટલે શાનથી સમજાવ્યું, શાનમાં સમજાવી દીધું, સાટામાં કાંઈ ન લીધું. પ્રેમા અમૃત હેતે પાયું, જીવન મુક્ત અમને. જીવન મુક્ત કર્યા, પણ જીવન મુક્ત રહેવા માટે જે રેણી આપી છે ને એ એની ઔષધિ છે, એ એની દવા છે. અને એ દવા બરાબર લઈએ એટલે રોગ ઉભો રહે નહીં, રોગને ભાગી જવું પડે. કારણ કે પ્રેમ અમૃત પાયું છે, અમર પ્યાલો. અને આ અમર પ્યાલો પીધો, એની શાન કરી છે. ત્યારે આપણે તો કીધું હતું કે ભાઈ અમારી સત્તા છે, પછી સત્તા પ્રમાણે આપણે તો ઉભું રહેવું પડે ને. હે, એ સત્તા પ્રમાણે ઉભું રહેવું એ કોની સત્તા? પોતાની છે. એટલે કીધું પોતે પોતાનો કરવો વિચાર, નિરખ નિજ નામને. બોલો સિદ્ધ ભમે તું આ ભવ વિશે, નથી નામ સમોવડ સાર. કારણ કે સાર છે ને એ સત્ય છે અને દેખાય બધોય અસાર છે. અસારમાં સાર છુપાયેલો છે. જો આ સાર જડી જાય ને તો એને તત્વ કીધું છે. અને તત્વદર્શી, તત્વનિષ્ઠ, બ્રહ્મદર્શી, બ્રહ્મવેત્તા, બ્રહ્મશ્રોત્રી, આ બધું એમાં આવે, અનુભવમાં આવે, અનુભવમાં આવે. અને અનુભવને પામવાનો છે. આપણે બીજું કઈ કરવું, અનુભવ પમાઈ જાય તો જીવન ધન્ય થઈ જાય એવું છે. અનુભવ દરેકને અનુભવ કરવાનો, તો એના માટે બાળકને ભણવા માટે નિશાળે જવું પડે કે નહીં? તો આપણને તો લેસન ઘરે બેઠા આપ્યું છે. હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું, નિરાત કહે નિષ્ઠાનું ફળ છે, અધર્મથી ઓસરવું. બસ આ લેસન કરવાનું છે, અધર્મથી આઘું રહેવું. હવે અધર્મ કોને કહેવાય?
અધર્મ કોને કહેવાય? જ્યાં પાપ થતું હોય, જ્યાં કળિયુગ ઉભો થતો હોય, આવું કામ નહીં કરવું. જ્યાં પાપ થાય, કળિયુગ ઉભો થાય, આવું કામ નહીં કરવું. એટલે ગુરુ ગોવિંદ દોનો ખડા કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુ દેવને ગોવિંદ દિયો બતાય. ગુરુ મળે તો જ ગોવિંદની ખબર પડે, નકર ખબર પડે નહીં. ભગવાન એવું શું છે ભાઈ? તો આપણે બધા કીધું ભગવાન એવું, તમે જન્મ મરણ કોને નથી? અને હાચા સંતોને શરણે જાય, જન્મ મરણ મટી જાય. અને કોણ બોલે એ બોલવા વાળાની ઓળખાણ કરાવી છે. ત્યારે નક્કી પણ કરાયું છે, પણ હવે તો એને રેણી આપી, રેણી પ્રમાણે આપણે રહેવાનું છે. અને જેને જેને સમજાય એને અહોભાગ્ય છે. આટલું કઈ વાણી ગુરુ ચરણમાં વિરામ કરું. સદગુરુ મહારાજની.